કારખાનામાં ટાંકી સાફ કરવા માટે ઉતરેલા ચારમાંથી બે શ્રમિકોના ગુંગળામણ થવાના કારણે મોત.
મોરબી તાલુકાના ખારચિયા ગામ પાસે આવેલ કારખાનામાં ટાંકી સાફ કરવા માટે થઈને ચાર શ્રમિકો ટાંકીમાં ઉતર્યા હતા, ત્યારે ગુંગળામણ થવાના કારણે ચારમાંથી બે શ્રમિક યુવાનોના મોત નીપજ્યા છે અને બે શ્રમિક યુવાનોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબી તાલુકાના આમરણ ગામ પાસે આવેલ ખારચિયા નજીક આવેલ બાયોજેટલિટ લાઈફ સાયન્સ નામના કારખાનામાં આજે ટાંકીની સફાઈ કરવા માટેની કામગીરી શ્રમિકો દ્વારા કરવામાં આવી રહી હતી અને ટાંકીને સાફ કરવા માટે ચાર શ્રમિકો તેમાં ઉતર્યા હતા. આ દરમિયાન ટાંકીની અંદર ગુંગળામણ થવા લાગવાને કારણે ચાર પૈકીના બે શ્રમિકોના મોત નીપજ્યા છે અને બે શ્રમિકોને ગંભીર હાલતમાં સારવાર માટે મોરબીની ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આ બનાવ અંગેની મોરબી તાલુકા પોલીસને જાણ કરાતા પોલીસે બનાવની નોંધ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની તપાસ કરતા આમરણ બીટ જમાદાર ફિરોજભાઈ સુમરાના જણાવ્યા મુજબ આમરણ નજીક આવેલા ખારચિયા ગામ પાસે આવેલ કારખાનામાં ટાંકીના સફાઈ કામ દરમિયાન ગુંગળામણ થવાના કારણે મંગલ મનુભાઈ સોર જાતે આદિવાસી અને અનંત અનુપભાઈ ગોસલા જાતે બ્રાહ્મણ રહેવાસી બંને બાયોજેટલિટ લાઈફ સાયન્સ કારખાનું ખારચિયા, તાલુકો મોરબીવાળાના મોત નીપજ્યા છે અને તેની સાથે ટાંકીની સફાઈ કામ માટે થઈને ટાંકીમાં ઉતરેલા અન્ય બે શ્રમિકોને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Report by Shrikant Patel, Morbi.